એટલે સીધી ચાપ દબાવવાની જ રીએ. હું કઈ તમને તઈ કે હું એ રહ્યા ઝીણકા ઝીણકા, આમ આવી નથી ને આમ ભૈરી નથી ને. હા, કટો કટ પૂઈ ગઈ.
હું રૂંઢે દવા છાંટવા ગયો ને તો મેં ઓલી વાત કરી હતી.
કેટલા વર્ષ થયા આપણા લગ્નના?
એક રૂપિયાનું હોય કે એક કરોડનું હોય.
ગિફ્ટ ગિફ્ટ કહેવાય. મારા એક ઘટે.
રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા વ્લોગમાં. Vlog આજે આપણે છે ને ધારીએથી ચાલુ કર્યો. વાગ્યા છે અગિયાર. કામ બધું કમ્પ્લીટ કરીને પછી નિરાતે Vlog ચાલુ કરવો ગયું. આપણે ને ઓલી લાઈન તૂટેલ હતી ને એ હાંધતા હતા, હાંધી લીધી છે અને હવે પાણીની તૈયારી આપણે કરવી જો હે. ધારીમાં ટૂંકમાં ધીરે ધીરે હુક આવે છે. જો કડા કડા હે ને, ત્યાં કડા પાધરા થયા. આમણું હેઠું ના હુકાય, આમ માથે માથે છે ને જો એ કડા કડા હજી પાધરા થયા હે. એટલે પાણીની તૈયારી કરવી જોઈએ. લાઈન ઓલે ફેરે આપણે ઓલા પાણીમાં તૂટી ગઈ હતી, પાઈ લીધું ને પછી એક પાણી નીકળી ગયું હતું, પછી મોડી મોડી તૂટી. એટલે એ આજ હાંધવા આવ્યા હતા. લાઈનમાં હાંધી અને પછી મોટર ચાલુ કરી છે જોવા હારું કે ટૂંકમાં હાંધો મારી દીધો, કમ્પ્લેટ પાણી આવી ગયું કે નહીં, વા નીકળે કે નહીં તો પછી બોરી આપણે. એટલે કમ્પ્લેટ પાણી આવી ગયું. હવે હાંધો છે ને એ બોરવાની હે ખાલી નાલી. પાણી નીકળી જાય તો ટૂંકમાં આપણે ચેક થઈ જાય કે એમ નથી ને પાછી લીક. એટલે કમ્પ્લીટ થઈ ગયું હે. માંડવી આવી કંઈક છે જ આપણે ધારીની. હવે દવાનો રાઉન્ડ લેવો જો હે, બીજું કંઈ ખાસ નહીં પણ ફૂંગનાશક ને પારવી પારવી ઈર ને હે કોઈ મચ્છરી ને. હવે આતરાદા પવનમાં હે ને મચ્છરી બહુ જ ઉડે, એટલે એનો રાઉન્ડ લેવો જો હે. બાકી હજી ક્યાંય એવી ખાસ બહુ હુકાતી નથી કડાવ સિવાયની. અને વલમાં તો કંઈ ઘટતું નથી. વાવી તેથી તમે બધા કોમેન્ટ કરતા કે પાખી થાય, આમાં કંઈ ખબર પડે ઘાટી પાખીનું, હારની કંઈ ખબર પડતી નથી. આટલો ડૂચો થઈ ગયો અને આમાં બે વાર તો રોકવાની દવા છાંટી લીધી ને હજી છાંટવી જો હે, નકર હજી આ ડૂચો ક્યાં જાહે. હાલો મોટર હવે હે ને ચેક કરીને બંધ કરી દીધી હે. નાલી હે ને બુરી દે આપણે હે ને. જો અહીંયા લાઈન તૂટલ હતી તો અહીંયા હે ને દહક ફૂટનો કટકો નાખવો પડ્યો, હાંધો મારીને પાછી બુરી દીધી હે. અહીંયા હે ને પેચાઈ ગઈ હતી, વચમાં કટકો નાખી અને હાંધો કરી નાખ્યો, એટલે એ પાછું હતું એવું એવું થઈ ગયું. એટલે ટૂંકમાં પાવાની મોર મોર આપણે એ બધી તૈયારી કરી મૂકી. હજી વાર છે એમ તો બે દીને પાવાની, પણ બધો હરાડો ટૂંકમાં આજથી કરી મૂકી એટલે સીધી ચાપ દબાવવાની જ રીએ.
જય શ્રી કૃષ્ણ. હાલો, આજ સવારનું કામ થઈ ગયું છે કમ્પ્લીટ અને વાડામાં ઘૂમરો મારવા ગઈ હતી, બકાલની નામી જડી ગયું.
જય શ્રી કૃષ્ણ.
બેન ઉઠી ગઈ અને આ અને બાપુ ને વાડીએ ગયા હે, લાઈન હમી કરવાની હે, એ તૂટી ગઈ, હાંધવાની હે. આ જીરું જો નામી તડકો બે ઉડાડ ને નામી તડકો નીકળ્યો ને તે જીરું હુઈકું ભેજ હેતી, પછી એને ઢમ ભરી મૂકવું હે. આ બપોરે તો આવતા રહે, બાપુ ચા લઈને ગયા ને આ વેલા વૈયા ગયા હતા. કાલ મેળામાં ગયા હતા તે લુગડા હતા ખાતરની ધોવાના, એ ધોતા હતા, એ બધું કામ હાલે હે. અને મારે હવે શાક રોટલા બનાવવા હે. શાક વેલે વઘાર નાખી, લાઇટ હોય ને તાતા પછી રોટલા તો હમણાં અહીંયા બારો ચૂલો લીધો ને ત્યાં ઘડી હોય તે ત્યાં હાવ ખાવાની મોર મોર ઘડી હોય.
આપણે હમણાં નવો ચૂલો ચૂલો લીધો ને તે હવે અહીંયા નગર બાર નગર બાર હે ને અંદર ગરમી થાય એટલે પરવે હે ને હાવ.
હા, શિયાળો આવીએ એ તા ઉનાળામાં તો ગરમી થતી તો બારે ચૂલો ઓછો લીધો હતો, પણ હવે શિયાળો આવીએ અને બર્તન બહુ જ અસલ રૂપાના આપણે લીમડાના અવાર કાંઈ બાંધા નહીં, હવે એકદમ ફળી ગયા હે.
હમ.
પ્રથમ લીલા હતા ને તેમાં તાપ બળતો નહીં તે આરસ થઈ જતો. હવે તો આમ દિવાળી મેલા ભેગો હા ભડકો થાય એવા રૂપારા તાપ બરે છે, બર્તન એવા અસલ હળી ગયા.
હા, અને કાલ હે ને મેળામાં ગયા હતા ને તેમાં ઝૂલો લઈ આવ્યો.
અને
જો કાલ માએ હે ને ઝૂલો બાંધી દીધો હતો.
ભલે કહેતા હાંજે હક નતું થતું, માં ઝટ નથી ગયું, ઝટ નથી ગયું.
હા, એ
નહીં બેન, આજ છે ને રખ પાંચમ છે, તો રખ પાંચમમાં અમે હે ને એવી રીતની રખ રહી કે બળદનું ખેડલ હોય ને એ કોઈ વસ્તુ ખાય નહીં. એટલે અમારા કોઈ કંઈ એટલે કંઈ ખાવા પીવાનું કંઈ નહીં, કેરા એક ખાય અને હાંબાની ખીર, એમાં દૂધ હોય ને હાંબો હોય, એ બે બળદનો ખેડલ ના હોય એટલે એ બે વસ્તુ જ ખાય, બાકી કોઈ વસ્તુ નહીં. ટૂંકમાં ખાય બધું હગે પણ બળદનું ખેડલ ના હોય નહીં તો અટાણે તો બળદ તા હે નહીં, પણ ટૂંકમાં હવે આપણે જીમાં ખેડ થતી બળદની એ વસ્તુ કંઈ ખાતા નથી. અને જણું એ રહેતા જે ખેતી કરતા હોય, બળદ હાંકતા હોય એ, અને બાયું ચૂલાની કરતી હોય ને એ બધું રખવીએ. તો આને ટ્રેક્ટર લીધું ને બળદને કાઢું ને બધું વેચી દઈ દીધું, તે કે એનું એનથી રખ એ નથી રહેતા, ટૂંકમાં બળદ નથી હાંકતા તે દીના. હું તો ચૂલાનું હજી કરું જ છું કાયમી માટે, તો હું રખ રવાય છું. ને રખ ને બધા તહેવારમાં રખ રહેવી અલબી હોય, કેમ કે એમાં આપણે કોઈ તીખી વસ્તુ ના ખાઈ હગી કે કોઈ કોઈ પણ આપણે કેરા ફ્રૂટ સિવાય કઈ વસ્તુ ના ખાઈ હકી. અને તે તીખું ખાવાનું મને બહુ થાય, બે બાકી તો અપવાસ કરતા હોય તો કંઈક તીખી વસ્તુ ખાઈ લે એટલે બહુ અલબું ના લાગે. રખ અલબી બહુ ખાંડ પાડવી એટલે હા એવું અલબી હોય. હાલો રોટલા બે ઘડવાના હે, ઘડી લે.
રૂંઢાના ચાર વાગ્યા હે અને ચા પાણી પી.
બીજી વાર ચાલે,
બીજી વાર ઓલો ત્રણ વાગ્યાનો હતો ને
અમને ખબર હોય એના જેટલા વધારે રાખી જ દઈએ, આગળ કહે ઘડી એટલે ચા.
વાડીએ જવું હોય તો ઘૂંટડો ભરતો જાઉં. બપોર મોર ગયો તો ધારી ઓલી લાઈન હાંધો ને વટાણે જવું હોય બેરાજે દવા લેવા, અને પછી અહીંયાથી ડાયરેક્ટ ગાડી વાળા આવીએ, ડાયરેક્ટ જવું ભાદરે દવા છાંટવા. માંડવીને દવા છાંટવી આજ ભાદરે છાંટ લેવી ટૂંકમાં. મોર આપણે ભાદરે છાંટી હતી તો ત્યાં છાંટ લેવી છે.
આજે ઘણો ટાઈમ થઈ ગયો દવા છાંટીને.
મહિનો દી થવા આવ્યો.
હા, ઘણો ટાઈમ થઈ ગયો. રાઉન જો વચમાં વરસાદનો નામી રાઉન આવી ગયો એટલે દવાનો ફાયદો થઈ જાય એક.
હા હાલો ચા પીવો હોય તો. અને સ્પેશિયલ એક છે ને બર્થડે ગિફ્ટ મને આની દીધું હોય. ચાલો આવીને વિડીયો બનાવી હું કઈ તમને તઈ કે હું
પેલું ગિફ્ટ હે ને બર્થડેમાં મેં પેલું ગિફ્ટ દીધું, લગભગ હું મેં કોઈ દી દીધું.
બર્થડેનું ગિફ્ટ છે. હમ એટલે હે ને એ હવે દવા છાંટ્યા પછી આવીને હું છે એ કાલ ખંભારે તમે લેતા આવ્યા અને એની ક્લિપ એ હે એ આપણે જોડી દેવું આમાં છે કાલની ક્લિપ, પણ લીધું ને એની ક્લિપ આપણે આમાં જોડી દેવું ને દવા છાંટીને આવી અને પછી જો વાદરે આવી ગયો અને ગાડી આપણે અહીં જ રહી ગયા હે. અહીંથી હવે ગરડામાં હાલીને જવાનું હે. ના ધોવાણ તો બધું તમે આગલા વિડીયોમાં જોયું હે. હાલો દવા લેવા ગયો તો બેરાજે દવા લેતો આવ્યો અને મોટરસાયકલ વાળા હે ને આમ ઘુમરો ફરીને આવી બેરાજેથી. અહીંથી નીકળી તો જાય, આમાં વાંધો ના આવે, મોટરસાયકલ વહી જાય, પણ વળી પંચર બંચર પડે તો આપણે ઊભું થઈ રહીએ. એટલે એ કે અમે હે ને આમ બેરાજેથી ઘુમરો જ મારી લેવું. એટલે એ આવે એટલે દવાનું કામ થાય ચાલુ. વેદમાંથી વહી જાય એમનું ઉઘાડા કરતા જો એટલે એટલે વહી જાય હે. આ છરું નીર પાણી વહી જાય. નદીમાં આવે હે ને માછલા થઈ ગયા જો, એ રે ઝીણકા ઝીણકા જ જાય ધીરે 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 બધા વડા થાય. આજ દી સુધી નહોતા પણ હવે થયા હે. અહીંયા દવા છાંટી ને લગભગ મહિનામાં ત્રણ ચાર દી ઓછા હે. આજે આઠ તારીખે બાર તારીખે છે દવા છાંટી હતી. હવે આટલો લાંબો રાઉન્ડ ના હાલે, પણ વચમાં વરસાદે આપણે આઠ દસ દી નીકળી ગયા, એમાં ટૂંકમાં લાંબુ ખેંચાઈ ગઈ અને એવી કંઈ ખાસ જરૂર હતી નહીં, મોટરસાઇકલને હાલે એવું હવે જ થયું હે. આવી કંઈક છે આપણે એની માંડવી ગિરનાર ચાર. હવે હે ને દવા કઈ છાંટવાની છે ને એ તમને જરાક દેખાડ દઉં, નકર પછી ગાડીવાળા આવે ને એટલે વેરું નહીં આવવા દે. આમ આવી નથી ને આમ ભરી નથી ને, એટલે ત્યાં પછી વિડીયો બીડીયો બનાવવાનું વેરું આવે નહીં. એટલે દવા કઈ કઈ છાંટવાની છે ને એ તમને દેખાડો. આપણે દવા જો ઈરમાં હે શૂટર, બરાબર, અને ફંગીસાઇડમાં હે બીએસએફનું પ્રાયોક્સર, આ ફૂગનાશકમાં આ નાખવાની છે. અને એક છે આ પડઘમ, આ છે ને એ ટૂંકમાં બધેમાં હાલીએ, મચ્છરી, મહી, થ્રીપ એ બધેમાં ફાયદો કરે ટૂંકમાં. એટલે એ ત્રણે ત્રણ ટૂંકમાં એક જ જાતમાં આવી જાય. એટલે આપણે ત્રણ જાત દવા છાંટવાની છે, આ ત્રણ જાત છાંટવાની છે. અને હાલો હવે જો ગાડીવાળા આવે ને એટલે કરી ચાલુ ટાઢાપોરની લેવી છે, એટલે આમ ફાયદો થાય. થોડીક ટાઢાપોરમાં છાંટી હોય તો અટાણ શું હે, ટાઢું હવામાન થઈ ગયું હોય ને તો ઈર ને બધું ટૂંકમાં માથે આવી જાય, તડકાનું બહુ પછી છાયા મેઠી વહી રહી ઈર ને બધું. એટલે થોડીક ટાઢાપોરની હોય ને તો ફાયદો થાય ટૂંકમાં, પાંચ દસ ટકા રિઝલ્ટમાં ફાયદો થાય. બાકી તો આપણે ગમે ત્યાં છાંટી શકીએ, આપણા ટાઈમ ટૂંકમાં આપણે ટાઈમ હોય ત્યાં. બે ગાડી હોય ને ભેરી ભેરી હે, બે હે ઘડીક વાર થાય છાંટતા.
આવી કંઈક છે આપણા એની ભાદરની માંડવી. લાંબો ચા છે એટલે પંપમાં હે ને ઉથલ એક જ થાય, અહીંયા હેઠે પૂગે ને એટલે પૂરું માપો માપ થાય. હા, ઉથલ વરાય બે વાહુ તન તન હારું લેવા દઈ જાય વીસની છે એટલે જા હા કટો કટ પૂગી થઈ રહી. પૂગી આવ્યો હો, વાંધો ના આવ્યો. ઓલો હજી વાહે. હાલો અમે દવા છાંટવામાં હે ને હાવ અંધારું કરી લીધું હે, હવા હાથ જેવું થયું હે. આમ ગાડી હવે આ છેલ્લી હે, છેલ્લી બે ગાડી હે કટકીમાં છટાઈ જાય એટલે કમ્પ્લેટ. વ્યારા કરી લીધા હે અને આપણે હું રૂંઢે દવા છાંટવા ગયો ને તો મેં ઓલી વાત કરી હતી બર્થડે ગિફ્ટ વાળી. હું ગિફ્ટ છે એ હાલો તમને આગળ દેખાડી.
ગિફ્ટનું કહ્યું હતું ને તો હે ને કેટલા વર્ષ થયા આપણે લગ્નના? સોળ સત્તર વર્ષ થયા હે ને.
યાદ નથી આટલા થયા.
પહેલી વાર છે ને મેં એની ગિફ્ટ લઈ દીધું જન્મદિવસ.
જન્મદિવસ ગિફ્ટ એ
ગિફ્ટ જન્મદિવસ તો ઉમ જ ગિફ્ટ આપે પેલું દઉં લઈ,
એ પાછું પૂછે નહીં કે તમારે શું જોઈએ ને.
નકર તો હું ના એમ તો હે ને કંઈ કંઈક શર્ટ ને એવું લઈ આવતી, પણ એ પસંદ આવે ના આવે એ કંઈ નોર્મલ.
એ ટૂંકમાં આમ જન્મદિવસ નથી ને, આ સ્પેશિયલ જન્મદિવસનું એમ.
અને એને કહ્યું ને કે આ કે આ એને ટૂંકમાં એ ઘટતું હતું, લેવાનો વિચાર કરતા જાવ મારે કે આ લેવાનું.
એ કે તમારે હું ગિફ્ટ દે, ગમે દે દે ને, તો કે હું દે
પછી મેં એને લઈને મહેનત કરી હતી જન્મદિવસની ફૂગી આવે ને એવી રીતનું, પણ આ વરસાદને કારણે ઓનલાઈન ના મેળવ્યો.
ઓનલાઈન મગાવવાની.
એ તે દી મેળ ના આવ્યો ને, જો તમને આ ક્લિપ દેખાડી આ
હા, એ આપણે ક્લિપ મૂકીએ એમ કાલ લીધું ને.
કાલ લીધું.
અને ગિફ્ટ શું હોય તો દેખાય
હા, એ એ તો એ ક્લિપ જો એટલે ખબર પડી જશે.
આપણે. હે એરપોર્ટ હે, બોટના બોટના એરપોર્ટ હે.
હું હે અલી હવે તમારે રાખવાનું.
હા, એ તમારે જ રાખવાના હે.
ટૂંકમાં એને હે ને આની જરૂર હતી, એડિટિંગ કરવું હોય ને બહારનો અવાજ ને ના આવે તો હરો એવા હાટું વધારે એડિટિંગ હાટું જરૂર હતી કા એમના બહાર ગયા હોય ને એડિટિંગ કરવું પડે ને તો પછી આની બહુ જરૂર પડતી કા.
ક્યાંક ટૂંકમાં આપણે બહાર ગયા હોય ને તો બહુ જરૂર પડે એડિટિંગમાં. હં, બહાર અવાજ બહુ આવતો હોય ને પછી એડિટિંગમાં ના મેળ આવે અને હું મેં કામ આવે.
અને અમારે છે ને આવી બધી વસ્તુને સાચવણ બહુ, એ બધું એવું પેકિંગ પેકિંગ સરખું રાખે. મારે છે ને કોઈ દી એના ડબ્બા વિના મૂકવાના નથી. હું કંઈક કામ કરજો ને એમ થાય ને કે હું પછી મૂકી આવું, તો એમ કે ના એ પેલા મૂકી આવ પછી કામ કરજે. એટલે બધી વસ્તુની સાચવણ વધારે.
રાખવાનું બધું સાચવીને જ દેખાય બેન. હે
એમ તો ચા કાલ ચેક કર્યા હતા કા.
હા.
બહુ મસ્ત સાઉન્ડ, બહુ મસ્ત છે આનું.
એમને પ્રગતિ કરવા પડે ને.
ટૂંકમાં એ ફોનમાં વાગતા હોય ને તો બારે અવાજ ના આવે દે, નકર.
ચેક કર્યા હતા. આ ચડાવેલો હોય તો હવે આમાં કઈ વાગતું એટલે કઈ સંભળાય નહીં. એટલે આ હતું બર્થડે ગિફ્ટ મને.
કહ્યું તો એમ કે નહીં કે મારે આ જોઈએ.
એ કે હું દા કે ફોન તા હે તમારે, તો ફોન તા હે, ફોન ને શું કરું? તો બીજું શું છે? બીજું બધું છે.
એને બધેથી વધારે શોખ આ ફોનની વસ્તુનો, બધી વસ્તુનો, ફોનનો, બધી વસ્તુનો, બધીનો.
ફોનનો શોખ બહુ પહેલેથી જ, પહેલેથી જ.
અને એને શોખ છે એ પ્રમાણેથી તમે વીડિયો ચાલુ કર્યા હતા. એના હાથમાંથી કોઈ ફોન ના પડે એને, અને દાગીના થવા દે.
પડ્યો નથી મારા હાથમાં ફોન.
ફોન નવો નવો હોય એવો જ લાગે એના ફોન હોય ને એ.
આટાણા
કવરમાં ધૂળ ના રહેવા દે, કવરમાં
બાકી આપણા આગળ ફોન હોય ને એ લોટવાળો ને ધૂળવાળો, બે ફોન પાડી લીધા.
હે અને હાચું હાચું કોણ બે ફોન પાડીને બગાડ્યા.
હા, બે ફોન પાડીને બગાડી દીધા. જ્યાં ત્યાં બારીમાં મૂકી દે એટલે
પણ એને શું હોય, એનો ફોન હે ને છોકરા રમતા હોય ગમે લોટવા હાથ ભર્યા હોય એને જ્યાં હોય ને એમને મૂકી દે.
નહીં ઈ ઈ ચાર્જ રાખી શકે. હવે અણમઠ આપણે ઘરનું કામ કરતા હોય એમાં કેમ ચાર્જ રાખવો? હવે એ ત્યાં ફોનની રિંગ આવે ને તો એ છે ને ટુવાલ ગોતે, હરખા હાથ લુઈ પછી ફોન ઉપાડે. અને અમારે અમારે એટલી વાર હાથ લુવા જાય તો આખો દી હાથ લુવા મારે. એટલે અમે તો હે ને એમાં હે ને મને વડો ઓલામાં ફોન લઈ દેવાનું કહેતા હતા, આઈફોનનું કરતા હતા, પણ મેં ચોખ્ખી ના પાડી. મારે છે ને લોકલ ફોન જ, મારે એવો ફોન મેં કે જોઈએ નહીં.
મારે કીધું જોતું કે નાંદે નહીં, મને પડી જાય, છોકરા રમતા હોય ગમે એ પડ્યો હોય.
અને પછી હે ને ઓલો ફાર હોય, ઓલામાં ફોન હોય, ફાર હોય સાચવવામાં, એમાં પછી રમવાની લોટ વાળા હાથ હોય અડવાની મન થાય નહીં, અને આપણે જોતો હોય અમર.
હા,
એમાં પછી મેં આરસ કર્યું નતું ત્યાં બેનું પતાવી દીધું.
તો એ બે બે નું તો પતાવ્યું.
બે ફોન મારા હાથથી બગડી ગયા,
પડી ડિસ્પ્લે ઉડી ગઈ એટલે ડિસ્પ્લે ગઈ એટલે તો પૂરું થયું.
પૂરું થઈ ગયું. તો આ આ હું ગિફ્ટ હતું મારું ગિફ્ટ પહેલી વાર, પહેલી વાર.
આવું ગિફ્ટ હતું, પહેલી વાર ગિફ્ટ દીધું, પહેલી વાર ગિફ્ટ દીધું ને એ મસ્ત હે, સાઉન્ડ ક્વોલિટી જોરદાર હે.
મને તો મારે તો શું કહેવાય, એની પસંદ એને એમાં વધારે ખબર પડે કેવા લેવાય, હું લેવાય, કઈ કંપનીના લેવાય ને મને એમાં કંઈ ખબર ના પડે. મેં તો એને ટૂંકમાં જયલાને બધી બહુ ખબર હોય.
મેં ઓનલાઈન ઘણા જોયેલા હતા મેં.
જયલો મેં બે બહુ મહેનત કરી હતી. એને ગમે ને ભાઈ ભલામાં લઈ લે ગમે એ.
હા,
એને મહેનત ઘણી કરી હતી, પણ મેળ ના આવ્યો. મેળ ના આવ્યો ને ત્યાં તો
તેથી તેથી ઓલો નેટવર્ક ને કઈ આવતું નતું હોય
નેટવર્ક ને આવો જાવ ને બધું બંધ થઈ ગયું હતું ને.
આપણે માઉન્ટ આબુ ગયા ત્યાં પછી અવળું ગોપીનું થતું એની એડિટિંગ થાય ને.
ત્યાં બહુ બહાર જાય ને એડિટિંગમાં જયલા
ને જયલાને હતા ને તમારે
હા, ત્યાં હતા.
નતા ત્યાં એડિટિંગમાં બહાર જાય ને અથવા ગાડીમાં આપણે ફોર વ્હીલમાં જતા હોય ને એડિટિંગ કરવું હોય, ટાઈમ ન મળ્યો એડિટિંગ કરવું હોય.
જયલા આગળ મસ્તી ને ઈ આ લઈ આવ્યા હતા અમારા જીતુ આગળ હે ઈ હરિદ્વાર લઈ લીધા હતા, પણ એને જરૂર નથી પડી ટૂંકમાં.
હા, પછી ટૂંકમાં ફોર વ્હીલમાં જતા હોય બીજા બધાને તો વાતો કરવી હોય ને વાતો કરવી ને એડિટિંગ ને મેળ ના ખાય, પછી આ ચડાવી લે તો એડિટિંગ થતું જાય, એ બધા મેળે વાતો કરે.
આવા ચેક કર્યું ને કઈ સંભળાય જ નહીં.
ફૂલ વાળું હોય એટલે કઈ સંભળાય.
ના અસલ છે.
એવા હાટે લીધા, એડિટિંગમાં કામ આવે અને હું કામ આવે. હાલો તો આવું કંઈક હતું. ના ગિફ્ટ છે નાનકડું, પણ ગિફ્ટ નાનું હોય કે એક રૂપિયાનું હોય કે એક કરોડનું હોય, ગિફ્ટ એ ગિફ્ટ જ કહેવાય.
ઉપયોગ વાળું ને ગિફ્ટ ગિફ્ટ કહેવાય.
બાપુ આ કાનમાં આવે ને પડ પડવાય નહીં દે હું હું.
પડવા પડવા તો એક વસ્તુ ના દઉં, પડવા ના દઉં.
ઈ વસ્તુ કઈ કઈ જાય જ નહીં કોઈ વસ્તુ. એને હે ને આ ફોનનું કવર હે ને કેટલો ટાઈમ છે ફોન આવ્યો ને તે દીનું હે ઈ એમ થાય કે હજી કાલ લીધું ને એવું નવે નવું, અને હું કાલ લઈ આવી ઈ છે દસ
આટલી વારમાં તો પૂરું કરી દીધું.
કવર બદલાવી નાખ્યું, વળી ફોન અંધારું થઈ જાય તો કવર બદલાવી નાખ્યું.
ખંભાળિયામાંથી એક ગિફ્ટ લેવાનું હતું. ગિફ્ટ છે ને ઉની લઈ દીધું છે મને હમણાં બર્થડે ગયો ને તે દીનો.
અને હે ને જો એના જન્મદિવસ પર ગિફ્ટ જોતું હતું ઓનલાઈન, વરસાદને ને વાવાઝોડાને કારણે મગાવી ના શક્યા, બાકી જન્મદિવસને દેવાનું હતું.
હા, એ ગિફ્ટ એના તરફથી છે મને બર્થડે નું.
બેન જોઈ હે જોઈ વાં ખાલી ચેક કર્યા ને આટલી વાર ચેક કર્યો તો પાછું તો આજ આજ ખોયલું હશે. જોઈ હે બેન જરા. ના લા જન્મદિવસનું ગિફ્ટ છે ને એના ઉપરથી કોમેન્ટ અત્યારે યાદ આવી ગયું. કાલ નવ તારીખે જન્મદિવસ છે જયેશભાઈ ચાવડા, જયેશભાઈ ચાવડાનો જન્મદિવસ છે. તો જયેશભાઈને અમારા તરફથી જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા, હેપી બર્થડે. અને આજે આજ આઠ તારીખે જન્મદિવસનો કોમેન્ટ હતો. તો આપણે વિડીયો મોડો પૂરો થાય છે ને એટલે કોમેન્ટ આવી ગયો એટલે સમાવેશ થાય ને, તો વિડીયો વહેલો પૂરો થઈ ગયો પછી કોમેન્ટ મોડો આવે તો એડિટિંગ થઈ ગયું એટલે સમાવેશ ન થાય. અને આજે જન્મદિવસ છે દક્ષાબેન ગોજિયાનો આઠ તારીખે, તો દક્ષાબેનને પણ જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા, હેપી બર્થડે.
હેપી બર્થડે.
અને હાલો હવે બર્થડેની વિશ સાથે જ આજનો વિડીયો આપણે પૂરો કરી.
કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેજો, ગમ્યો તો લાઈક કરજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરજો. મળી પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.
રામ રામ.